એટલે હોય જ બધી પેટીમાં કે?
હા, બધી પેટીમાં એક જ હોય.
આખી પેટીમાં?
હા, 7-8 હજાર માખી હોય ને તો આ એક જ રાણી માખી હોય.
Amazing!
મધમાખી ઉછેર માટે સરકારે પણ જુદી જુદી યોજના દ્વારા સહાય આપવામાં આવે છે. જુદા જુદા યુનિટો, ખેડૂત સંગઠનો માટે મધ ઉછેર માટે પેટીઓની જોગવાઈ અને એનો લાભ પણ આપણે લઈ શકાય છે. તો જુદા જુદા ખેતી વિભાગમાં તેની માહિતી આપેલી છે. મધમાખી એ કૃષિ આધારિત એક વ્યવસાય છે. ખાસ કરીને જુદા જુદા ફ્લાવરિંગ અવસ્થાએ કે જે ફૂલો પાક માટે ફૂલની અવસ્થાએ મધમાખી ખૂબ જ કારગર સાબિત થઈ રહી છે. હાલની આપણી રાસાયણિક દવાઓથી મધમાખીને ખૂબ જ નુકસાન થયેલું છે, ત્યારે સરકારી શ્રીના કાર્યક્રમ અંતર્ગત ખૂબ જ પ્રોત્સાહિત રૂપે દરેક સંગઠનોને, એફપીઓને કે જુદા જુદા ખેડૂતોને મધમાખી પેટી ઉછેર માટેની જોગવાઈ કરવામાં આવી રહી છે. ખેડૂતોએ પોતાના ખેતર ઉપર જ મધમાખીની પેટી મેકી શકે છે, જેથી કરીને આજુબાજુના વિસ્તારમાંથી ફૂલના પરાગરજ કરીને અન્ય પાકોમાં ખૂબ જ ઉપયોગી નીવડે છે. ધાણા છે, અજમા છે, શાકભાજીના પાકો છે, આંબા છે, નાળિયેરી છે જેવા પાકો માટે ખૂબ જ મધમાખી કારગર સાબિત થાય છે. જે પરાગરજનું એકબીજા સાથે ફલનીકરણ થયા બાદ પરાગનયન થઈને ઉત્પાદનમાં પણ ખૂબ જ વધારો જોવા મળે છે. ફળો પણ વધારે બેસે છે અને ઉત્પાદન વધવાથી સારા એવા પ્રમાણમાં આવક મેળવી શકાય છે. મધમાખી ઉછેર કર્યા બાદ તેને માખી તો ખેતીમાં ઉપયોગી, સાથે સાથે તેમાં રહેલું મધ પણ ઉપયોગી નીવડે છે. તો તેના પૂરક વ્યવસાય તરીકે મધમાખી પેટી ઉછેર કરી શકાય છે. મધમાખી મધ કાઢવા માટે ડ્રમ દ્વારા મેળવી શકાય છે. મધનો ઔષધિ ગુણ પણ રહેલો છે. તે રક્તશુદ્ધિ, કફ અને શરદી માટે ખૂબ જ ફાયદાકારક નીવડે છે.